હેલો મિત્રો, જીકે વિથ એમવી ચેનલ પર આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા થોડા સમયથી આપણે ફોરેસ્ટ ગાર્ડના વિડીયો મૂકતા ન હતા, હવેથી રેગ્યુલર થશું જેમ બને એમ. આજે આપણે જોઈશું મોસ્ટ આઈએમપી નોટબુક છે, ધોરણ 9 અને 10ના અમુક આપણે આઈએમપી પોસ્ટ લીધેલી છે, જે આવનારી ફોરેસ્ટ ગાર્ડ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. આ ઉપરાંત આપણી ચેનલ ઉપર ફોરેસ્ટ ગાર્ડના સ્પેશિયલ 90+ વિડીયો અવેલેબલ છે, જે મિત્રોએ ન જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે અને તેમાં પણ સૌથી અગત્યનો વિડીયો કરંટ અફેરનો છે, જે તમે ન જોયો હોય તો જોઈ લેવા વિનંતી. તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે. જોઈએ આજનો ટોપિક અને વિડીયોની બુક. સૌપ્રથમ જોઈએ વનસ્પતિ ઔષધીય ઉપયોગિતા, સાથે વનસ્પતિ આપી છે અને ઔષધીય ઉપયોગિતા આપી છે, જેમાં પ્રથમ છે સર્પગંધા. સર્પગંધા લોહીના ઊંચા દબાણના રોગની સારવાર માટે ઉપયોગી છે, ઔષધીય ઉપયોગી તરીકે લેવામાં આવે છે. ત્યારબાદ છે લીમડો, જીવાણુ પ્રતિરોધક તરીકે છે. તુલસી છે શરદી, ઉધરસ, તાવ માટે. ત્યારબાદ છે અર્જુન સાદડ, જેનો ઔષધીય ઉપયોગ છે હૃદયરોગની સારવાર માટે. ત્યારબાદ છે બીલી, વાત અને કફના દોષો માટે તેનો ઔષધીય ઉપયોગ થાય છે. ત્યારબાદ છે ગળો, મધુપ્રેમ, તાવ અને સાંધાના દુખાવા માટે ગળાનો ઉપયોગ થાય છે, ગળોનો. ત્યારબાદ છે હરડે, કબજિયાત અને વાળ અંગેના રોગો માટે ઔષધીય તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યારબાદ છે આમળા, વાયુપ્રીતને દૂર કરે છે અને પાચકમાં પણ ઉપયોગી છે. ત્યારબાદ છે કરજ, ચામડીના રોગો અને દાંત પેઢાના રોગો માટે ઉપયોગી છે. વનસ્પતિ ઔષધીય ઉપયોગિતા જોઈએ આપણે, ખૂબ જ ઉપયોગી છે મિત્રો, યાદ રાખી લેજો. આટલું એક પ્રશ્ન હશે જ આમાંથી, એક પ્રશ્ન અને 2 માર્ક તમારા કવર થશે. જોઈએ નેક્સ્ટ, આટલું જાણીએ. સારસ ભારતમાં જોવા મળતું સૌથી મોટું પક્ષી છે. સારસ ભારતમાં જોવા મળતું સૌથી મોટું પક્ષી છે મિત્રો, સારસ. ત્યાર તો જોઈએ નાનું પક્ષી કયું છે? ફૂલસૂંઘણો, જે ભારતમાં સૌથી નાનું પક્ષી જોવા મળતું છે. સૌથી ભારતમાં મોટું પક્ષી પૂછે તો સારસ અને નાનું પૂછે તો ફૂલસૂંઘણો.
ત્યારબાદ જોઈએ ભારતમાં જોવા મળતું દક્ષિણનું બ્લડ વિંગ સૌથી મોટું પતંગિયું છે, જ્યારે સિરીઝ જેલવેલ જે સૌથી નાનું પતંગિયું છે ભારતનું. યાદ રાખજો મિત્રો, આ પણ ખાસ ઉપયોગી છે. મોટું પક્ષી ભારતનું તો સારસ, નાનું ફૂલસુંગણો નાનું પક્ષી છે. પતંગિયાની વાત આવે તો દક્ષિણમાં જોવા મળતું બ્લડ વિંગ જે સૌથી મોટું પતંગિયું છે અને નાનું સિરીઝ જેલવેલ પતંગિયું છે. જોઈએ નેક્સ્ટ, ઉપયોગી દિવસો આપ્યા છે મિત્રો. 21 માર્ચ વિશ્વ વન દિવસ, 22 એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ, 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. જુલાઈ માસમાં વન મહોત્સવ ઉજવાય છે. વન મહોત્સવ ઉજવવાની શરૂઆત કોણે કરી હતી મિત્રો? કમેન્ટ બોક્સમાં જવાબ આપવા વિનંતી. 26 સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ, જેમાં આપણે વિશ્વ વન દિવસ, વિશ્વ પૃથ્વી દિવસ, વિશ્વ પર્યાવરણ દિવસનો વિડીયો આપણે જે પહેલો ફ્રન્ટ પેજમાં તમને બતાડ્યો 2018થી 2020ના કરંટ અફેરમાં, તે તમામ કુલ 5 દિવસો કવર કર્યા છે. 3 તમને બતાડ્યા, બાકી સિંહ દિવસ છે ને એક વન દિવસ ઉપરાંત એક દિવસ છે, જોઈ લેવા વિનંતી. જેમાં સંપૂર્ણ થીમ ક્યારથી ઉજવાય છે સંપૂર્ણ માહિતી છે. સિંહ દિવસ છે મિત્રો, જો સાથે જોઈએ નેક્સ્ટ, ઘર આંગણે જોવા મળતી ચકલીઓનો ઘટાડો થવા લાગ્યો છે. સિંહ ગુજરાતનું રાજ્ય પ્રાણી છે તથા સુરખાબ રાજ્યનું પક્ષી છે. સિંહ ગુજરાત રાજ્યનું પ્રાણી છે, રાજ્ય પ્રાણી છે અને સુરખાબ રાજ્ય પક્ષી છે. યાદ રાખજો મિત્રો. એશિયાઈ સિંહ, ઘુડખર, પટ્ટી ગરોળી જેવા પ્રાણીઓ ભારતમાં માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે. ક્યાં ક્યાં? એશિયાઈ સિંહ, ઘુડખર, પટ્ટી ગરોળી. જંગલી ભેંસ, હાથી, ચિત્તો, મોટી ભારતીય ખિસકોલી, વાઘ ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયા છે. કચ્છ અભયારણ્ય ગુજરાતનું સૌથી મોટો વિસ્તાર ધરાવતું અભયારણ્ય છે. કયું અભયારણ્ય મિત્રો? યાદ રાખજો, કચ્છ રણ અભયારણ્ય. પોરબંદર પક્ષી અભયારણ્ય ગુજરાતનો સૌથી ઓછો વિસ્તાર ધરાવતું અભયારણ્ય છે. કચ્છ સૌથી મોટું અને પોરબંદર પક્ષી અભયારણ્ય સૌથી નાનું. જિલ્લા સંબંધિત છે એટલે યાદ તો રહી જ જશે. જોઈએ ત્યારબાદ વૈશ્વિક જાગૃતિ લાવવાના હેતુથી 2011ના વર્ષને વિશ્વ વન વર્ષ ઘોષિત કરવામાં આવ્યું હતું, જે 2016ની પરીક્ષામાં પૂછાઈ ગયો હતો મિત્રો આ ક્વેશ્ચન. ત્યારબાદ આ પણ પૂછાઈ ગયો હતો.
શું છે? દેહરાદૂન સ્થિત જંગલ સંશોધન સંસ્થા, જે જંગલ વિષયક સંશોધન કરે છે, જે દેહરાદૂન સ્થિત છે, મીન્સ દેહરાદૂનમાં આવેલી છે. આ દેહરાદૂન ક્યાં આવેલું છે મિત્રો? કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ખાસ યાદ રાખજો મિત્રો, 2011ના વર્ષને વિશ્વ વન વર્ષ ઘોષિત કરવામાં આવ્યું હતું અને જંગલ સંશોધક સંસ્થા ક્યાં આવેલી છે? દેહરાદૂન ખાતે આવેલી છે. જોઈએ નેક્સ્ટ, જંગલોનું વર્ગીકરણ. મિત્રો, ખૂબ જ ઉપયોગી ટોપિક છે જંગલોનું વર્ગીકરણ. જોઈએ આપણે જંગલ વહીવટી દ્રષ્ટિએ જંગલના મુખ્ય ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. કયા કયા? અનામત જંગલો, સંરક્ષિત જંગલો અને અવર્ગીકૃત જંગલો. અનામત જંગલોમાં શું છે મિત્રો? આ પ્રકારના જંગલો સીધા સરકારી તંત્રના નિયંત્રણમાં હોય છે, જેમાં લાકડા કાપવા, વીણવા, પશુચરણમાં પ્રવેશ કરવાની મનાઈ હોય છે, જે રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે પણ ગણી શકાય છે, જેમાં તમામ પેટર્ન આ રીતે જ હોય છે. ત્યારબાદ જોઈએ સંરક્ષિત જંગલ, જેમાં શું હોય છે? આ પ્રકારના જંગલોની દેખભાળ સરકારી તંત્ર દ્વારા કરાય છે. વૃક્ષોને હાનિ પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની, પશુચરણની સ્થાનિક લોકોને છૂટ હોય છે. સ્થાનિક લોકોને જ મિત્રો છૂટ હોય છે, જે સંરક્ષિત જંગલો છે. અવર્ગીકૃત જંગલોમાં શું છે મિત્રો? આ પ્રકારના જંગલોનું વર્ગીકરણ હજુ સુધી થયું નથી. અહીં વૃક્ષો કાપવા તથા પશુચરણ પર કોઈ પ્રતિબંધ નથી. દાખલા તરીકે આપણી આજુબાજુમાં કોઈ પડતર જમીન હોય તેનું અવર્ગીકૃત જંગલ તરીકે ગણવામાં આવે છે. જોઈએ ત્યારબાદ તેના પ્રકારો. માલિકી, વહીવટ અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલના પ્રકાર, તેના પણ ત્રણ પ્રકાર પડે છે, મીન્સ ત્રણ ભાગ પડે છે. જોઈએ રાજ્ય માલિકીનું જંગલ, સામુદાયિક વન અને ખાનગી જંગલ. તેમાં પ્રથમ જોઈએ રાજ્ય માલિકીનું જંગલ, સ્ટેટ ફોરેસ્ટ. આ પ્રકારના જંગલો પર નિયંત્રણ રાજ્ય કે કેન્દ્ર સરકારનું હોય છે. દેશના મોટાભાગના જંગલ વિસ્તાર આ પ્રકારમાં આવે છે, જેમાં ક્યાં રાજ્ય માલિકીનું જંગલમાં મોટાભાગના આવી જાય છે. સામુદાયિક વન, તો એમાં શું છે? આ પ્રકારના જંગલો પર સ્થાનિક સ્વતંત્ર સ્વરાજ્યની સંસ્થાઓ જેવી કે ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયતનું નિયંત્રણ હોય છે સ્થાનિક સમુદાયિક વનમાં.
ત્યારબાદ છે ખાનગી જંગલ. આ પ્રકારના જંગલોમાં વ્યક્તિગત માલિકીનું હોય છે. ઓડિશા, મેઘાલય, પંજાબ, હિમાચલ પ્રદેશ આ પ્રકારના જંગલ વિશેષ જોવા મળે છે. જોકે આ પ્રકારના ઘણા ખરા જંગલ ક્ષેત્ર અવસ્થામાં તો કેટલાક ઉજ્જડ અવસ્થામાં હોય છે ખાનગી જંગલો. આ પણ યાદ રાખજો મિત્રો, ખૂબ જ ઉપયોગી રહેશે. ત્રણેય રીતે જંગલના ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ, દીપડો. દીપડો એ બિલાડી કુળનું પ્રાણી છે. સિંહ અને વાઘની તુલનામાં નાનું કદ ધરાવે છે. તેની વસ્તી સમગ્ર ભારતમાં જોવા મળે છે. તે પૂર્ણ કાળા રંગના પણ જોવા મળે છે. ગુજરાતના જંગલોમાં તે મોટી સંખ્યામાં છે, એટલે મોટી સંખ્યામાં જોવા મળે છે, જે અવારનવાર માનવ વસ્તીમાં આવી ચડે છે. લોકો મોટાભાગે જાણકારીના અભાવે તેને ચિત્તાના નામે ઓળખે છે. શું યાદ રાખવા જેવું છે મિત્રો? દીપડો એ બિલાડી કુળનું પ્રાણી છે. વાઘ અને સિંહની તુલનામાં નાનું કદ ધરાવે છે. ગુજરાતમાં તેની મોટી સંખ્યા છે. જોઈએ હાથી પરિયોજના મિત્રો ક્યારથી શરૂ થઈ હતી? 1992માં આ પ્રોજેક્ટનો આરંભ કરવામાં આવ્યો હતો, હાથી પરિયોજના. આ ઉપરાંત વાઘ પરિયોજનામાં ઘણા મિત્રોને કન્ફ્યુઝન હતું, તે પણ આગળ જોઈએ. હાથી પરિયોજના 1992માં આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. એનો મુખ્ય હેતુ હાથીઓને તેમના કુદરતી આવાસોનું સંરક્ષણ આપવા અને તેના કુદરતી નિવાસસ્થાનો તેમજ સ્થળાંતર માર્ગોનું સંરક્ષણ કરવું એ છે, એટલે તેનું રક્ષણ આપવું તે છે. હાલમાં હાથીઓ માટે 26 જેટલા સંરક્ષિત વિસ્તારો છે. કેટલા? 26 જેટલા સંરક્ષિત વિસ્તારો છે હાથી માટે. આ યોજનાના અમલીકરણ બાદ જંગલોમાં હાથીઓની સંખ્યામાં વધારો થયો છે. ઉપરાંત આ યોજના પાલતુ પ્રાણીઓના પાલન પોષણ માટે પણ કામગીરી કરે છે. તો હાથી પરિયોજનામાં મિત્રો ખાસ એટલું યાદ રાખજો, ક્યારથી શરૂ થઈ હતી? 1992થી. અને હાલ દેશમાં હાથીઓ માટે કેટલા સંરક્ષિત ક્ષેત્રો આવેલા છે? તો 26 જેટલા સંરક્ષિત ક્ષેત્રો આવેલા છે. જોઈએ નેક્સ્ટ, વાઘ પરિયોજના મિત્રો, જોઈએ વાઘ પરિયોજના વિશે. એક અંદાજ મુજબ 20મી સદીની શરૂઆતમાં ભારતના જંગલોમાં લગભગ 60-40 હજાર કરતાં પણ વધારે વાઘ હોવાનો ઉલ્લેખ છે. કેટલા? 40,000 કરતાં પણ વધુ. અનિયંત્રિત ગેરકાયદેસર થતા શિકાર અને વનીકરણના પરિણામે વાઘના અસ્તિત્વમાં બહુ મોટો ખતરો ઊભો થયો હતો. તે સંજોગોમાં 1971માં વાઘ બચાવવાના હેતુથી આ પરિયોજના શરૂ કરી હતી. 1971 મિત્રો, ટેક્સ્ટબુક કહેશે એટલે હું માનું ત્યાં સુધી ટેક્સ્ટબુકને માન્યતા આપજો. ઘણામાં 1972, 1973 પણ જોવા મળે છે. જે મુજબ વાઘના કુદરતી આવાસનોની સુરક્ષા રાખવા અને તેના પર્યાવરણીય સમતુલન જાળવવા માટે રાષ્ટ્રીય સ્તરેથી શ્રેણીબદ્ધ પગલાં લેવામાં આવ્યા હતા. અત્યારે દેશમાં કુલ કેટલા? 44 જેટલા ક્ષેત્રોમાં આ યોજના કાર્યરત છે મિત્રો, 44 જેટલા વિસ્તારોમાં. યાદ મિત્રો ખાસ એટલું રાખજો, 1971થી આ યોજના શરૂ થઈ હતી વાઘ પરિયોજના. હાલ દેશમાં કેટલા ક્ષેત્રો છે? 44 તેના ક્ષેત્રોમાં કાર્યરત છે. 1972 અને 1973 ભૂલી જવું તો વધારે સારું રહેશે મિત્રો. જોઈએ નેક્સ્ટ, ગેંડા પરિયોજના. આ પરિયોજના એક શિંગી ભારતીય ગેંડાના સંરક્ષણ માટે બનાવવામાં આવી હતી. એક શિંગી ભારતીય ગેંડા માટે બનાવવામાં આવી હતી. ભારતમાં મોટાભાગના ગેંડા અસમમાં જોવા મળે છે મિત્રો. ભારતમાં મોટાભાગે ગેંડા અસમમાં જોવા મળે છે. આ ઉપરાંત આપણી ચેનલ પર કયું પ્રાણી અને પક્ષી વધુ ક્યાં જોવા મળે છે તેનો વીડિયો પણ અવેલેબલ છે. શરૂઆતમાં છે મિત્રો, શરૂઆતમાં આપણા વિડીયોમાં થોડુંક ઘણો અવાજ અને એનો પ્રોબ્લેમ હતો, અત્યારે પણ ઘણા મિત્રોને હોય છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળના સુંદરવનમાં પણ જૂજ સંખ્યામાં મળી આવે છે. સૌથી વધુ અસમમાં અને પશ્ચિમ બંગાળના સુંદરવનમાં પણ થોડા અંશે જોવા મળે છે. ભારત રાઇનો વિઝન 2020ની વ્યૂહરચના મુજબ ભારતમાં ગેંડાની સંખ્યા 3000 સુધી લઈ જવાનો લક્ષ્યાંક રાખ્યો હતો. 3000 સુધી 2000ની વ્યૂહરચના મુજબ. જોઈએ એક શિંગી ગેંડા વિશે. એક શિંગી ભારતીય ગેંડો અસમના બ્રહ્મપુત્રના દલદલ ક્ષેત્રોમાં જોવા મળે છે. આ ઉપરાંત બંગાળના સુંદરવનના વિસ્તારોમાં પણ જોવા મળે છે.
શરૂઆતના વિડીયોમાં આવી ગયેલું છે મિત્રો. તેના શિંગડામાંથી દવા બનાવવા તેનો શિકાર થાય છે. તે તૃણાહારી જીવ છે. સંરક્ષણના પ્રયાસથી તેની સંખ્યા વધી રહી છે. યાદ મિત્રો રાખજો, મોટાભાગે અસમ રાજ્યમાં જોવા મળે છે, ત્યારબાદ પશ્ચિમ બંગાળના સુંદરવનમાં જોવા મળે છે. ભારત રાઇનો વિઝન 2020ની રચના મુજબ ભારતમાં ગેંડાની સંખ્યા 3000 સુધી લઈ જવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. તે તૃણાહારી પ્રાણી અથવા જીવ છે. જોઈએ નેક્સ્ટ, ડુગાંગ. આ એક વિશિષ્ટ જળચર છે મિત્રો, જળચર છે, આ પ્રાણી નથી. ખાસ યાદ રાખજો, ઘણા મિત્રો પ્રાણી નાખે છે, ડુગાંગ અથવા પક્ષી પણ છે, આ જળચર પ્રાણી છે. ભારતના પશ્ચિમ સમુદ્ર કિનારે કચ્છના અખાતમાં તે હાલ અત્યારે જૂજ સંખ્યામાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? કચ્છના અખાતમાં અથવા કચ્છમાં પણ કહી શકો છો. આ ક્ષેત્ર ઉપરાંત તેની વસ્તી આફ્રિકાના પૂર્વ કિનારે, દક્ષિણ પૂર્વ એશિયાના સમુદ્ર કિનારે, ઓસ્ટ્રેલિયાના ઉત્તર કિનારે જોવા મળે છે. તેનો મુખ્ય ખોરાક સમુદ્રી ઘાસ અને વનસ્પતિ છે, પણ ક્વચિત તે જળચરનો આહાર પણ કરે છે. મુખ્ય ખોરાક તેમનો મિત્રો સમુદ્રી ઘાસ અને વનસ્પતિ છે. તેના માંસ અને તેની ચરબીમાંથી તેલ મેળવવા તેનો શિકાર કરવામાં આવે છે. એક સમયે ડુગાંગ ગુજરાતના તેમાંય ખાસ કરીને સૌરાષ્ટ્ર કિનારે જોવા મળતા હતા, જે હાલ જલવલે જોવા મળે છે. ડુગાંગ ખાસ યાદ મિત્રો રાખજો, એક જળચર છે. કચ્છના અખાતમાં એટલે ગુજરાતમાં આપણે જોવા મળતું હતું, જે અત્યારે ઓછી માત્રામાં જોવા મળે છે. તેનો મુખ્ય ખોરાક છે મિત્રો સમુદ્રી ઘાસ અને વનસ્પતિ. તેની માંસ અને ચરબીમાંથી તેલ બનાવવા તેનો શિકાર કરવામાં આવ્યો હતો. જોઈએ નેક્સ્ટ મિત્રો. નેક્સ્ટ મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો લાઇક કરી દેવા વિનંતી, જેથી અમારો ઉત્સાહ વધતો જ રહે. આ ઉપરાંત જો મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી. નેક્સ્ટ તમારી માટે આવી જ બુક લઈને આવીશ. આ ઉપરાંત ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી અમારે, અને અમારી ટેલિગ્રામ ચેનલની લિંક પણ સાથે આપેલી છે, તો જોઈન થવા વિનંતી. તો બસ આજના વિડીયોમાં એટલું જ, મળીએ આવતા વિડીયોમાં. અને હા, ભરતી બાબત, ભરતીમાં તો હું મિત્રો કંઈ કહી નહીં શકું, તો જ્યાં સુધી ન આવે ત્યાં સુધી તૈયારી કરીએ. 3 વર્ષથી કરીએ છીએ, હજી થોડી રાહ જોઈ લઈએ. તો બસ આજના વિડીયોમાં એટલું જ મિત્રો, મળીએ આવતા વિડીયોમાં.